અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામે આવેલ પૌરાણિક રોકડિયા હનુમાનજી મંદિર ખાતે નિર્માણ પામેલ ભવ્ય શ્રી રામ મંદિરમાં શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તારીખ 21મી એપ્રિલથી 23મી એપ્રિલ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભક્તોને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અંકલેશ્વરના નૌગામા ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાનજીના મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી 21 એપ્રિલથી 23 એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે અને આગામી 23મી એપ્રિલના રોજ રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 21 એપ્રિલના રવિવારના રોજ પંચકર્મ વિધિ, ગ્રહ પૂજન, આરતી અને 22મીના સોમવારના રોજ અંડારા ગામની રાજહંસ સોસાયટી ખાતેથી શોભાયાત્રા નીકળશે. 23મીના મંગળવારના રોજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભક્તોને આ પ્રાણ પ્રતિષ્ઠામાં પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય શ્રી રામ. તારીખ 23/4/2024, નાગટી રોકડિયા મંદિર, મુકામ નૌગામા ખાતે વિશેષ ભંડારનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ તારીખ 21, 22 અને 23ના રોજ નવીન રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી તમામ ધર્મપ્રેમી જનતાઓને આ પૂજામાં બેસવા તેમજ 22 તારીખના રોજ રાજહંસ સોસાયટીમાંથી રામ દરબારની શોભાયાત્રા નીકળવાની હોવાથી એમાં પણ જોડાવા અને તારીખ 23/4/2024 મંગળવારના રોજ પ્રસાદી માટે, ભંડારાની પ્રસાદી માટે પણ ભંડારાની પ્રસાદી માટે પણ સૌને નિમંત્રણ આપવામાં આવે છે. આ આયોજન અને આ વ્યવસ્થા રોકડિયા પરિવાર તરફથી અમારી વિશાલભાઈ, રોણકભાઈ, હિતેશભાઈ, સહદેવભાઈ તેમજ અન્ય અમારી જે મંડળી છે એમના દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. એટલા માટે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, ભંડારો તેમજ અન્ય કામો પણ ખૂબ ઝડપથી વિકાસ પામી રહેલા છે.